રામનાથ મહાદેવની, ગોગા મહારાજની, સિકોતર માતની. તો આજના આજે કાર્યક્રમમાં આપણા બાલવા રામપુરા પ્રતાપપુરા ગામના સગર્ભા બહેનો અને ધાત્રી બહેનોના શ્રી ગોગા સિકોતર સેવા ટ્રસ્ટ, બરાબર, એમના દ્વારા મચ્છરદાની અને પીવાના પાણીની બોટલનું વિતરણ કરવાનું છે. એ પ્રસંગે આજે આપણા ગોગા સિકોતર સેવા ટ્રસ્ટ જે મંડળ છે એમનું એના ટ્રસ્ટી દિવ્યરાજસિંહ ભાટી અહીંયા આપણે વચ્ચે ઉપસ્થિત છે. એમના જે મેન આપણા છે મહેન્દ્રસિંહ ભાટી એ અંગત કારણોસર હાજર નહીં, પણ એમના પુત્ર જ છે, એ ટ્રસ્ટી છે આપણે જય ગોગા સિકોતર સેવા ટ્રસ્ટના દિવ્યરાજસિંહ ભાટી. ગામના ઉપસરપંચ પણ આપણી જોડે દિનેશભાઈ ઉપસ્થિત છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોજાના અમારા મેડિકલ ઓફિસર સાહેબ શ્રી પરેશભાઈ રાઠોડ સાહેબ, આયુષ મેડિકલ ઓફિસર શ્રી અને માણસા સિવિલમાંથી આપણા ગાયનેક ડૉક્ટર પણ અહીંયા ઉપસ્થિત છે. ગામના તમામ આગેવાનો અને તમામ બહેનોનું આપણે અહીંયા સ્વાગત કરીએ છીએ. સૌથી પહેલા સ્વાગત માટે આપણે દિવ્યરાજસિંહ ભાટી સાહેબનું સ્વાગત અમારા મેડિકલ ઓફિસર સાહેબ શ્રી પરેશભાઈ રાઠોડ સાહેબ કરશે. આપણે જોરદાર તાલીથી વધાવીશું. ઉપસરપંચ અહીંયા ઉપસ્થિત છે દિનેશભાઈ સાહેબ, તો દિનેશભાઈ સાહેબનું સન્માન આપણા હર્ષદભાઈ રાવલ આરોગ્ય કાર્યકર કરશે. ઓફિસર સાહેબ ડોક્ટર પરેશ સર ઉપસ્થિત છે, તો એમનું સન્માન આપણે સુરેખાબેન સીએચઓ કરશે.
ગ્રામ પંચાયત બાલવાના બીજા સભ્યશ્રી આપણે અહીંયા ઉપસ્થિત છે મેલાભાઈ ઠાકોર, તો એમનું સન્માન આપણે મીનાજબેન કરશે. મેલાભાઈ ઠાકોરનું સન્માન. આજે આપણે જે ગાયનેક ડોક્ટરની આપણને સેવા આપી સિવિલમાંથી, તો એવા રાજવીબેન પણ આપણે ઉપસ્થિત, એમના સન્માન માટે આપણે શોભાસનથી અમારા જે સીએસઓ બેન આવે છે પ્રિયંકાબેન પટેલ કરશે એમનું સન્માન, રાજવીબેનનું સન્માન. અમારા સોજાના આયુષ મેડિકલ ઓફિસર બેન ફાલ્ગુની બેન છે, તો એમનું સન્માન આપણા ચંદ્રિકાબેન કરશે. એ ગામમાં આશા ફેસિલિટર બેન છે. તો અહીંયા દરેકનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ફૂલની ફૂલની પગડેથી આપણા શબ્દરૂપી તમારા બધાનું પણ અહીંયા સન્માન કરે છે. ગામના જે પણ આગેવાનો ઉપસ્થિત છે તેમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. તો આપણે જે ગોગા સિકોતર સેવા ટ્રસ્ટ જે આપણે ચાલે છે એ ગામમાં, તો એમના તરફથી અહીંયા ગામમાં ઘણું બધું દાન ને બધું થતું હોય છે અને અમારા આરોગ્યનો સ્ટાફનો પણ સાથ સહકાર લઈ ગામમાં ઘણા બધા અમે પ્રોગ્રામો કર્યા છે એમના જોડે. આગળ પણ આપણે ટીબીના દર્દીઓને પોષણ કીટ આપવાનું કામ પણ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. એના પછી સગર્ભા બહેનોની પણ આપણા કીટ વિતરણનો પ્રોગ્રામ કર્યો હતો, પોષણ કીટને બધું આપણે આપ્યું હતું. અને આજે આપણો જે પ્રોગ્રામ થઈ રહ્યો છે તો જે સગર્ભા બહેનો છે, બરાબર, અને જે ધાત્રી બહેનો છે ગામના, તો એમને મચ્છરદાની વિતરણનો કાર્યક્રમ આજે આપણે અહીંયા રાખ્યો છે, બરાબર. સાથે સાથે સગર્ભા બેન હોય તો એને પાણી વધારે પીવું જોઈએ, બરાબર, કારણ કે કોઈ પણ જગ્યાએ જાય તો પાણીની બોટલ એમને જોડે રાખવી પડે. એમની એક સોચ છે કે તમને એક પાણીની બોટલ આપવામાં આવશે આજે, બરાબર. તો આજે મચ્છરદાની અને પાણીની બોટલના વિતરણનો આપણો કાર્યક્રમ છે, બરાબર. મચ્છર વિશે એના વિશે હું ડિટેલમાં પાછળ થોડું તમને સમજાવીશ, પણ સાહેબનો જે આજે કહેવાય કે પૂજામાં બેઠેલા હતા અને પૂજામાંથી પણ આજે થોડો ટાઈમ કાઢીને આજે આપણા વચ્ચે ઉપસ્થિત થયા છે, બરાબર. તો સૌથી પહેલા તો સાહેબનો આપણે અમારા આરોગ્ય પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભાઈ આખા સોજા પીએચસીમાં સાહેબ બાર ગામ છે, એમાં ખાલી આ એક જ બાલવા એવું ગામ છે કે જ્યાંથી અમને આવું દાન મળે છે. બાકી બીજા ઘણા બધા ગામ છે પણ ખાલી વાતો જ થાય છે, અમને આવો પ્રોગ્રામ કરવાનો મોકો કોઈ આપતા નહીં. પણ વારંવાર સાહેબ તમે આપો છો તો અમે દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને તમે જે આ સિલસિલો ચાલુ રાખ્યો છે, બરાબર, તો હા ભવિષ્યમાં પણ અમને આવો સાથ સહકાર આપશો તો અમને કામ કરવાની મજા પડે. અને આજે આપણા ગામમાં કહેવા જઈએ તો બાલવા ગામ એટલે ડેન્ગ્યુમાં પહેલો નંબર આવે માણસા તાલુકામાં. અને એમાં જો આ મચ્છરદાની આપણે બહેનો રાત્રે એનો યુઝ કરશે, બરાબર, તો મેલેરિયા ડેન્ગ્યુ જેવા રોગોનું પ્રમાણ પણ આપણે ઘટશે. તમે ટીબીના રોગના આપણે કંટ્રોલમાં આવો બાલવા, એના માટે પોષણ કીટને બધું આપ્યું હતું લાસ્ટ ટાઈમ. અને હવે મેલેરિયા અત્યારે જે ચોમાસાની સિઝન ચાલે છે, બરાબર, તો એના માટે પણ આજે મચ્છરદાની આપી તો એનાથી આપણે સારો કંટ્રોલ થશે આ રોગ ઉપર. તો સાહેબનો ટાઈમ બહુ કિંમતી છે અને એમના જે પાછું પૂજામાં બેસવાનું છે, તો હવે આપણે આ મચ્છરદાની વિતરણનો કાર્યક્રમ ચાલુ કરીએ છીએ. તો પહેલા એક સગર્ભા બેન આવશે અને સાહેબના હસ્તે આપણે મચ્છરદાની અને પાણીની બોટલ વિતરણ કરીશું. ગમે તે એક સગર્ભા બેન આવી જાઓ, આવી જાઓ બેન, આવી જાઓ, તમે આવી જાઓ. પૂજા બેન ઉભા થાઓ. આગળ જતા રહો. આ બાજુ, આ બાજુ, તાલી પાડી. બીજા એક સગર્ભા બેન આવી જાઓ તમે. તાલી પાડીશું આપણે બધા. આવી જાઓ બેન, બીજા આવી જાઓ બેન, આવી જાઓ. રાઠોડ સાહેબ પણ જોડે સામેલ થશે. બીજા બેનો આવો, બંને સાહેબો જોડે આપો. આવી જાઓ બેન, આવી જાઓ જલ્દી. જે આગળ બેઠા આવી જાઓ, આવી જાઓ બેન. આપણા ઉપસરપંચ સાહેબ છે, પણ એમના હસ્તે પણ આપણે વિતરણ કરાવડાવીશું. એક એક જણ લો. પાણીની બોટલ આપજો.
આપણા આયુષ મેડિકલ ઓફિસર બેન પણ વિતરણ કરશે.
આ બાજુ, આ બાજુ.
આવી જાઓ બીજા બેન, આવી જાઓ. એ સગર્ભા બેનો આવી જાઓ ફટાફટ.
એક બે
આ ઉભા રહો, આ બાજુથી આવો. બેન આવી જાઓ.
છોકરો જેનો લઈને એક બે ઉભો થો.
આવી જાઓ, આવી જાઓ બેન, ફટાફટ. અહીંયા આવી જાઓ, આ સાઈડ આવતા રહો. એકી સાથે ઉભા ના થશો, બધાને મળશે. ધીરે ધીરે બધાને મળવાની જ છે, પણ ધીરે ધીરે.
હર્ષદભાઈ આઈ જાઓ.
આ બાજુ.
સંગીતાબેન તો જો, આઈ જાઓ. ના ના ના, આઈ જાઓ, આઈ જાઓ.
આપી આપી આ બધા બેનો
ઓહો, ન પાછો દીધો. ઓમ જુઓ આ શાબા. અજીતભાઈ, ઓમ જુઓ.
આવી જાઓ તમે તો.
બેસો, બધાને પહોંચાડી દઈએ.
ભાઈ બેસી જાઓ, બધાને મળશે. કેન્દ્રમાંથી ડોક્ટર સાહેબ ઉપસ્થિત છે, તો એ તમને થોડી જે વાતચીત કરે આપણે ધ્યાનથી સાંભળવાની છે. તો ડોક્ટર સાહેબ આપણે વાતચીત કરશે.
ચલો, શાંતિ રાખો બે મિનિટ.
આજના બાલવા મુકામે ગોગા સિકોતર ટ્રસ્ટ.
ગામ ખાતે આપણે ગોગા સિકોતર ટ્રસ્ટ દ્વારા મચ્છરદાની અને પાણીની બોટલનો વિતરણના કાર્યક્રમમાં આપણે સૌ એકત્રિત થયા છે. આ પ્રસંગે પધારેલા મેડિકલ ઓફિસર શ્રી, ઉપસરપંચ શ્રી, સભ્યશ્રી તથા બીજા અધિકારીશ્રીનું ગોગા સિકોતર સેવા ટ્રસ્ટ દ્વારા હું હાર્દિક સ્વાગત કરું છું. ગોગા સિકોતર સેવા ટ્રસ્ટ હંમેશા સમાજની સેવા અને લોકોના કલ્યાણ માટે કાર્યરત છે. આપ સૌના સહકારથી જ આ સેવા શક્ય બની છે. આપણી આ નાની પહેલ ગામમાં દરેક ઘરમાં સ્વચ્છતા અને આરોગ્યનો સંદેશ પહોંચાડશે એવી આશા છે. જય માતાજી.